ના અધિકારીની ઓળખ પાર્સલમાં ડ્રગ્સ મોકલ્યાનું કહીને ડિજિટલ અરેસ્ટ કરી લાખો રૂપિયા સાયબર ગઠિયાઓએ પડાવ્યા. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ચાની કીટલી ચલાવનાર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એક રિપોર્ટ, ગુજરાત.
સામે આવી અને અન્ય કેટલા ગુનાનો ભેદ ઉકેલાયો?
ગઈ તારીખ 2/6/2024ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી. એ ફરિયાદમાં ફરિયાદીએ એવી વિગત આપણને જણાવેલી કે મને એક ફેડેક્સ કુરિયરના નામથી એક કોલ આવેલો હતો. એ કોલમાં એવું મને જણાવવામાં આવેલું હતું કે તમે એક કુરિયર મુંબઈથી ઈરાન મોકલેલું છે અને એ કુરિયરમાં 5 કિલો કપડાં છે, એક લેપટોપ છે, પેનડ્રાઈવ છે અને એમાં LSD drugs છે. એટલે આ એક ગંભીર બાબત છે. એટલે તમારો કોલ જે છે હું અન્ય અધિકારીને ડાયવર્ટ કરું છું એમ કરીને એનો કોલ ડાયવર્ટ કરવામાં આવેલો હતો. બાદમાં આ ફરિયાદીને NCBના અધિકારી તરીકેની ઓળખાણ આપી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારું એકાઉન્ટ જે છે એ મની લોન્ડરિંગના કેસમાં યુઝ થયેલું છે, જે પાર્સલ જે છે એ પાર્સલ કરવા માટેનું જે પેમેન્ટ થયું છે એ પણ આપના ડેબિટ કાર્ડથી પેમેન્ટ થયું છે. આ ગંભીર કેસ છે, તમારી એરેસ્ટ આ ગુનામાં થઈ શકે છે. એ રીતે ફરિયાદીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસેથી એની પાસે જે જે બેંક એકાઉન્ટ્સ હતા એ બધા બેંક એકાઉન્ટ્સની વિગતો એની પાસેથી મેળવવામાં આવેલી. એની પાસે જે ડેબિટ કાર્ડ યુઝ કરતો હતો એ ડેબિટ કાર્ડ્સની વિગતો પણ આરોપીઓએ જે છે એ મેળવી લીધી, એના પિન નંબર પણ મેળવી લીધેલા. બાદમાં ફરિયાદી જે ICICI બેંકનું જે એપ્લિકેશન યુઝ કરતો હતો બેંકની, એ એપ્લિકેશન એને યુઝ કરવામાં જણાવવામાં આવેલું. એના મોબાઈલની સ્ક્રીન જે છે એ સમયે એની શેર કરાવવામાં આવેલી હતી અને આરોપીઓએ છેતરપિંડીથી ફરિયાદીના ICICI બેંકમાંથી 10 લાખ રૂપિયાની પ્રી એપ્રુવડ લોન જે છે એ ફરિયાદીની જાણ બહાર મંજૂર કરાવી લેવામાં આવેલી હતી. બાદમાં એ પ્રી એપ્રુવડ લોનના 9,76,400 રૂપિયા જે ફરિયાદીના ICICI બેંકમાં જમા થયેલા હતા એ આરોપીઓએ એવું કીધું કે તમારું એકાઉન્ટ વેરીફાઈ કરવા માટે અમે તમને HDFC બેંકનું એક એકાઉન્ટ આપીએ છીએ, એ એકાઉન્ટની અંદર આ તમારા પૈસા 9,76,400 રૂપિયા જે છે તમે ટ્રાન્સફર કરી દો. આરોપીએ એની સૂચના મુજબ એ પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી બાદમાં મોડેથી જ્યારે ફરિયાદીએ એના ઈમેલ આઈડી ચેક કર્યા તો એને ખ્યાલમાં આવ્યો કે આ તો મારી સાથે 10 લાખ રૂપિયાની પ્રી એપ્રુવડ લોન મંજૂર કરાવી અને મારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ફરિયાદીએ આ બાબતની કાયદેસરની ફરિયાદ નોંધાવેલી. આઈપીસી અને IT એક્ટની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદીની ફરિયાદ જે છે એ નોંધવામાં આવેલી. આ તપાસ જે છે એ ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસના અલગ અલગ સોર્સ દ્વારા અમે આ ગુનાની તપાસ જે છે એ અમે કરતા હતા. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવેલું કે આ ત્રણેય આરોપીઓ જે છે એ રાજસ્થાન બિકાનેરના છે. એ આરોપીઓનું હ્યુમન સોર્સથી અમે જાણકારી મેળવી તો એ આરોપીઓ જે છે એ Haryana Faridabad cyber crime police સ્ટેશનના અન્ય એક ગુનામાં નીમકા જેલની અંદર કેદ છે એવું અમને અમારા હ્યુમન સોર્સથી અમને જાણવા મળ્યું. તરત જ અમે આ માહિતીના આધારે અમારા એક પીએસઆઈની ટીમ જે છે અમે ફરીદાબાદ નીમકા જેલની અંદર અમે મોકલી આપી અને ત્રણેય આરોપીઓનો કબજો જે છે એ નીમકા જેલથી મેળવવામાં આવેલો છે. ત્રણેય આરોપીઓની આપણે ગઈ 20/7/2024ના રોજ ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે અને આજે 26/7/2024ના 15:00 સુધીના આપણે દિન 5ના રિમાન્ડ જે છે એ મેળવવામાં આવેલા છે. ત્રણ આરોપીઓ જે છે એનો રોલ વિશે થોડી હું આપને માહિતી આપી દઉં તો ત્રણ આરોપી આપણે એરેસ્ટ કરેલા છે. એક છે ઇન્દ્રજીત પવાર, બીજો છે રાહુલ ગેહલોત અને ત્રીજો છે કૈલાસ કુકડા. આ કેસમાં ઇન્દ્રજીત પવાર જે છે એ ચાની ટપરી મેડિકલ કોલેજ રોડ ઉપર બિકાનેરમાં એ ધરાવે છે. ત્યાં એની પાસે ચા માટે પીવા માટે જે અલગ અલગ જે ગરીબ લોકો જે આવતા હતા એ લોકોને પૈસાની લાલચ આપી, એ લોકોને એક એકાઉન્ટ દીઠ રૂપિયા 5,000થી 8,000 રૂપિયાની લાલચ આપી એની પાસેથી આખી કીટ જે છે આ ઇન્દ્રજીત પવાર નામનો આરોપી જે છે એ એમની પાસેથી મેળવી લેતો હતો. એ કીટની અંદર સેલ્ફ ચેક, જે પણ એકાઉન્ટ હોલ્ડર હોય એના ચેકની અંદર સહી પણ કરાવી લેતો. એમના એટીએમ કાર્ડ, પાસબુક, ચેકબુક બધી જ વિગતો જે છે એમની પાસેથી મેળવી લે. બદલામાં એમને 5,000થી 7,000 રૂપિયા જે છે એ આપવામાં આવતા હતા. આ એકાઉન્ટની વિગતો મળી ગયા પછી આ આખી એકાઉન્ટની વિગતો જે છે એ અન્ય આરોપી રાહુલ ગેહલોત કરીને જે છે એ ઇન્દ્રજીત પવાર જે છે એ રાહુલ ગેહલોતને આ એકાઉન્ટની વિગત શેર કરતો હતો. રાહુલ ગેહલોત જે છે એ જેક અને બર્ડ નામના બે ચાઇનીઝ વ્યક્તિઓ એના સંપર્કમાં છે. એના બિનાન્સ એપ્લિકેશનના માધ્યમથી આ રાહુલ ગેહલોત જે છે એ યુએસડીટી આ ચાઇનીઝ વ્યક્તિઓને વેચતો હતો અને એના બદલામાં જે પેમેન્ટ આવતું હતું એ પેમેન્ટની અંદર આજે છેતરપિંડીથી મેળવેલા એકાઉન્ટ જે છે એની અંદર પેમેન્ટ એ ચાઇનીઝ વ્યક્તિઓ દ્વારા એમાં નખાવતો હતો. ત્રીજો આરોપી જે છે કૈલાસ કુકડા, એ આ એકાઉન્ટોમાં પૈસા આવી ગયા પછી ઇન્દ્રજીતે ઓલરેડી બધા લોકો પાસેથી સહી કરેલા ચેક મેળવી લીધેલા હતા. એ ચેકને લઈ એ આ બિકાનેરની જે પણ બેંક હોય એ બેંકમાં જાય, એ બેંકમાંથી ચેક દ્વારા કેશ પૈસા મેળવે અને એ કેશ પૈસા લઈ અને પરત એમની જગ્યા પર આવી જાય. આ રીતના ત્રણેય આરોપીઓનો રોલ હતો. આ ત્રણેય આરોપીઓ આપણા અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં તો છે જ, એ સિવાય હરિયાણા ફરીદાબાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં પણ એરેસ્ટ થયેલા છે. એમના ગુનાના કામે જ નીમકા જેલની અંદર હતા અને એ ગુનો જે છે 7 કરોડથી પણ વધારેનો ગુનો એ હતો. એ સિવાય પણ આરોપીઓ સીઆઈ સેલ દિલ્હી પોલીસ સ્ટેશનની અંદર પણ એક ગુનાના કામે એરેસ્ટ થયેલા છે.